બહેનોમાં માસિકની સમસ્યામાં આયુર્વેદ સારવાર ખૂબ સારું કામ આપે છે. ખાસ કરીને જે બહેનોને લોહીવા એટલે કે ગરમીનો કોઠો હોય, વધારે માસિક આવતું હોય, લાંબા સમયે દવાઓ લેવી પડી હોય પણ છતાં ઠીક ન થતું હોય, એ આપણી આયુર્વેદની સારવારથી સદંતર ઠીક થઈ જતા હોય છે. એવી રીતે અંકિતાબેન જે છે એ આજે આપણી સાથે છે. જય શ્રી કૃષ્ણ અંકિતાબેન.
જય શ્રી કૃષ્ણ.
અંકિતાબેન, તમને માસિકની શું સમસ્યા હતી કહેશો જરા?
મને વધારે બ્લીડિંગ થતું હતું, કેટલો ટાઈમથી, 8 વર્ષથી વધારે બ્લીડિંગ થતું હતું.
8એક વર્ષથી સતત બ્લીડિંગ થતું હતું.
8એક વર્ષથી, હા.
અને એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
3 ડૉક્ટરને લગભગ બતાવ્યું હતું.
બરાબર છે. અને એની મેડિસિન્સ લ્યો ત્યાં સુધી સારું હતું ને પછી બ્લીડિંગ થઈ જતું હતું?
હા, ત્યાં સુધી સારું, પાછું તરત પાછું ચાલુ થઈ જતું.
બરાબર. તમને આપણી અહીંયાની હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
અહીંયાની મારો બ્રધર એક છે તે અહીંયા આવ્યો હતો એટલા માટે, મારો બીજો બ્રધર છે એ બંનેના રેફરન્સથી હું આવી.
રેફરન્સથી તમને ખબર પડી.
હમ.
તો બેન, જ્યારે તમે અહીંયા આવ્યા ત્યારે 8એક વર્ષથી આ સમસ્યા શરૂ હતી તો શું શું થતું બેન એમાં તમને?
મને બહુ બ્લીડિંગ બહુ થતું હતું, પછી દવા લઉં ત્યારે બંધ થતું હતું અને મને બોડીમાં એકદમ વીકનેસ આવી જતી.
કેટલા સમય સુધી વીકનેસ આવતી કે કેટલા સમય સુધી સતત ચાલુ રહે?
હમ. સતત 15 દિવસ સુધી ચાલુ.
15 દિવસ સુધી સતત બ્લીડિંગ ચાલુ,
હમ. પહેલાં વધારે બ્લીડિંગ થાય, પછી ધીમે ધીમે કરતાં 15 દિવસ નીકળી જતા હતા.
અને વળી ત્યાં થોડાક સમય પાછું પીરિયડ્સ આવે એટલે પાછું ચાલુ થઈ જાય.
પાછું 15 દિવસ થાય ત્યાં પાછું આવી જાય.
બરાબર. અને આ સમસ્યા 8એક વર્ષ સતત થતી એટલે ધીરે ધીરે લોહીના ટકા ઘટવાને કારણે શરીરમાં નબળાઈ આવતી જતી હશે.
હા હા, 8% લોહી થઈ ગયું હતું મને.
ઓહો.
હા.
અને આના માટે તમે જ્યારે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો શું નિદાન કરતા ડૉક્ટર?
ડૉક્ટર કહેતા હોર્મોન્સના પ્રોબ્લેમ છે.
બરાબર છે. અને એના માટે પછી તમે દવા લેતા તો ટેમ્પરરી જ રાહત થતી, પાછું એને જ પ્રોબ્લેમ થઈ જતો.
પાછો એ નહીં, પાછો એ નહીં.
તો એના કારણે તમને રોજિંદા કામમાં તો ઘણી તકલીફ પડતી હશે ને, કારણ કે સતત આ નબળાઈ વધારે, બરાબર, પ્લસ પછી ક્યાંય બહાર આવું જવું, આ તે બધી પ્રસંગો, આ તે બધીમાં સતત માથાકૂટ.
હા સર, મને થાક બહુ લાગતો, નબળાઈ બહુ વધારે હતી. હા, 15 દિવસે તો ક્યાંક તો જવાનું જ હોય, એટલે બ્લીડિંગ થતું હોય તો જઈ ન શકે એટલું.
બરાબર. હવે બેન, આ તમારી જે સમસ્યા છે એવી ઘણા બહેનોને સમસ્યા હોય છે, બરાબર. હવે જ્યારે તમે આપણી પાસે આવ્યા તો તમને તો ક્યારે ખબર નહીં કે આયુર્વેદ સારવારમાં, આયુર્વેદમાં પણ આની કોઈ દવા હોય એમ, એવું હશે ને તમને, બરાબર છે?
હા હા, નથી, હા, નથી ખબર.
જ્યારે ભાઈઓએ કીધું ને તમે અહીંયા આવ્યા, આપણે રેગ્યુલર જે છે બેન 6 મહિના સારવાર કરી, બરાબર છે?
હમ.
અને તમને કેટલા ટકા સારું થઈ ગયું?
મને
100% અત્યારે?
100% હા, અત્યારે રેગ્યુલર પીરિયડ આવે છે, બ્લીડિંગ બી બરાબર છે.
બરાબર છે.
હમ.
જે સારવાર કરી હતી તમારી એ સારવાર પૂરી થઈ ગઈ જે છે એ 2022માં.
હા હા હા.
આજે 3 વર્ષ થયા, તમને કોઈ બીજી દવા લેવાની જરૂર પડી?
હા હા. ના સર, ના ના, કંઈ જ.
આપણી દવા બંધ થઈ ગઈ એના પછી અત્યારે 3 વર્ષમાં તમે તદ્દન સ્વસ્થ છો, બરાબર?
હા હા, બંધ થઈ ગયું. હા હા, સ્વસ્થ.
એનો મતલબ એ નહીં કે ખાલી દવા લે ત્યાં સુધી સારું ને પછી એવું ને એવું થઈ જાય, એવું નહીં, બરાબર?
ના ના ના, બરાબર થઈ ગયું જ છે મને.
તો અંકિતાબેનના માધ્યમથી હું એ ખાસ 3 વસ્તુ તમને સમજાવવા માગું છું. દરેક બહેનોને અંકિતાબેન મારા અંગત પણ છે અને નજીકના ફ્રેન્ડના બહેન છે, એટલે આ વિડીયો આપવા માટે એન્કરેજ થયા, કારણ કે અમારી પાસે માસિકના ઘણા બધા પેશન્ટ દવા લેતા હોય પણ દરેક વ્યક્તિ બોલી ન શકતા હોય. પણ બહેને કીધું કે જ્યારે સમાજમાં આ સંદેશ પહોંચાડવો છે કે માસિકની સમસ્યા પણ આયુર્વેદથી ઠીક થાય છે, એટલે બહેને એનો વિડીયો આપવાનું નક્કી કર્યું. ખાસ બધે બહેનોને મારી એ નમ્ર વિનંતી છે કે જ્યારે તમને માસિક વધારે આવે છે કે ગર્ભાશયની કોઈ પણ સમસ્યા છે તો આયુર્વેદ પ્રમાણે લોહીવા એટલે કે લોહીની ગરમીને કારણે થતો પ્રોબ્લેમ છે. માત્ર હોર્મોન બેલેન્સ કરવાથી એ સતત રીતે એ સારું થાય એવું જરૂરી નથી. આપણે જે દવા કરી એમની, એમાં આપણે હોર્મોન પણ બેલેન્સ કર્યા, લોહીની ઠંડક પણ કરી અને એને કારણે બેનને અત્યારે એ રોગ મટી ગયો. અને મટી ગયો એટલું નહીં, પણ હજી 3 વર્ષમાં આપણી પણ કોઈ દવા ચાલુ નથી છતાં પણ રોગ મટેલો છે. એનો મતલબ શું બતાવે છે? એનો મતલબ એ બતાવે છે કે આયુર્વેદ મૂળથી દવા કરે છે કોઈ પણ રોગની અને મૂળથી મટાડે છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અંકિતાબેન, જ્યારે તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા હશો, આ સમસ્યા સતત હેરાન થતા હશો, તો સતત મગજમાં શું રહેતું હશે એમ?
ટેન્શન થાય, એટલું બ્લીડિંગ થાય તો થાકી જવાય, કામ ઘરું ન થાય, એટલે એમ થાય આ ક્યારે સારું થશે એવું થાય.
બરાબર. હા, અને ઘણા બધા ડૉક્ટર તો પછી મારા પાસે ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય કે ડૉક્ટર એમ પણ કહેતા હોય છે કે હવે ગર્ભાશય કઢાવી નાખો અથવા તો ગર્ભાશયમાં કોઈ અલગ અલગ ટ્રીટમેન્ટ્સ કરવાનું હોય, કોઈ ઓપરેશન કરવાનું કહેતા હોય છે. પણ ખરેખર આયુર્વેદ સારવાર જે છે એ બહેનો માટે એટલી બધી અકસીર છે કે આ રોગને મૂળથી મટાડી શકે છે. આમ તમારો કોઠો તો ગરમીનો જ હશે, બરાબર ને?
હા, ગરમીનો જ છે.
તમને બીજી જગ્યાએ તો દવા ગરમ પડતી જ હશે,
બધી હજી પડે છે, ગરમ તો પડે, કોઈ પણ એલોપેથિક દવા ગરમ પડે.
કોઈ પણ દવા ગરમ બધી ગરમ પડે, બરાબર છે?
હમ.
તો આપણી દવા ક્યારે ગરમ પડી?
ના સર, નથી પડી.
અંકિતાબેનના માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે તમને કોઈ પણ સમયે કોઈ પણ દવા જે છે એ ગરમ પડે, જો તમે એલોપેથી દવા લેતા હો, આયુર્વેદ દવા લેતા હો, મેડિકલ સ્ટોરમાંથી કોઈ આયુર્વેદ દવા લેતા હો, કોઈ આયુર્વેદ ડૉક્ટરની દવા લેતા હો કે ઘરે આયુર્વેદની કોઈ દવા ઔષધિયા લેતા હો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ બંધ કરો. તમારું યોગ્ય નિદાન નથી થયું એને કારણે જ ગરમ પડે છે. અમારી આયુર્વેદની સારવાર કોઈને ગરમ નથી પડતી. અમે પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીએ છીએ અને એ પ્રમાણે જ્યારે સારવાર કરી છીએ ત્યારે દવા ગરમ નથી પડતી હોતી. બેન, આપણી દવા તમે લગભગ 7 મહિના કરી, ક્યારે ગરમ પડી?
ના સર, નથી પડી.
બરાબર છે. એનો અર્થ એ થયો કે જો આયુર્વેદની સારવાર પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ક્યારેય એ દવા ગરમ નથી પડતી હોતી. અને મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો કોઈને પણ આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય ને તો એનાથી આયુર્વેદનો વાંક નથી. તમે સાચા વૈદ્યોને ગોતો કે જે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરી શકે. અમારી અહીંયા સારવાર જે મેં કરી છે કોઈને ગરમ નથી પડતી, એના માટે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. જો તમને કોઈ દવા ગરમ પડતી હોય, કોઈ આયુર્વેદ દવા સૂટ ન થતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. બેન, ખૂબ ખૂબ ધન્યવાદ. સાચી વાત તો એ છે કે તમે જે હિંમત દાખવી લોકોને સમજાવવા માટે ખૂબ સરાહનીય છે. તમારા જેવા ઘણા બધા બહેનો એવા હશે, તો તમને જે આયુર્વેદનો અનુભવ થયો ને તમે જે સારવાર કરી એના વિશે તમે એ બહેનોને શું કહેવા માગશો?
હું એ કહું છું કે ના, આયુર્વેદિક દવા લેવી જોઈએ, એ પરમેનન્ટ એનો ઈલાજ છે.
બરાબર છે.
હમ.
તમે છેલ્લા 4 વર્ષ, 3 વર્ષથી તમને ફરીથી તકલીફ નથી થઈ ક્યારે, બરાબર ને?
હા, નથી થઈ, નહીં નહીં.
એ વસ્તુની, બરાબર.
મારા બાબાને પણ ઉધરસ એક વર્ષ જૂની હતી, એ આયુર્વેદિક દવાથી સરસ થઈ ગયું હતું.
અને હવે એને પણ ઉધરસ મટીને 3-4 વર્ષ થઈ ગયા છે.
હમ.
કેટલો સમય થયો?
હા હા, થઈ ગયા 3 4 22માં જ થઈ ગયું.
બરાબર. આયુર્વેદ સારવાર જે છે ને એ મૂળથી સારવાર કરે છે દરેક રોગની. એટલે ખાસ દરેકને નમ્ર વિનંતી છે કે બહેનોની સમસ્યામાં તો આયુર્વેદ સારવાર અક્ષીર એટલે છે કે એમાં હોર્મોન્સની દવાઓ નથી લેવી પડતી, આડઅસર નથી થતી અને શરીર જે છે એ સ્વસ્થ રહે છે. એટલે બહેનો માટે ખાસ જરૂરી છે. જેમ અંકિતાબેનને માસિકની સમસ્યાને કારણે લોહી એટલું બધું ઓછું થઈ જતું હતું. બેન, એ લોહીના ટકા દર વખતે ઘટી જતા તમને? લગભગ કેટલા સમય સુધી વારે વારે એવું થતું હતું?
ના સર, એ લોહીના ટકા તો જ્યારે રિપોર્ટ, હું દવા લેતી આ બ્લડની, પછી એ દવા લઉં એટલો ટાઈમ સારું, વળી પાછું ઓછા થઈ જાય.
બ્લીડિંગ વધે એટલે ઓછું થઈ જાય, બરાબર ને?
હા, ઓછું થઈ જાય. હમ.
અને આપણી દવા શરૂ કર્યા પછી હવે એ પણ નોર્મલ થઈ ગયા લોહીના ટકા પણ?
હા હા, નોર્મલ છે સર.
હવે બધું સર ઘરનું કામકાજ, આ તે બધું, પ્રસંગો એટેન્ડ કરવા, ખાવું પીવું બધું નોર્મલ થઈ ગયું, બરાબર.
હા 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 હા, હવે કાંઈ તકલીફ નથી. નહીં જવું હોય તો કાંઈ ટેન્શન નથી.
હવે તમે અત્યારે કોઈ જાતની નબળાઈ, થાક, આ તે કાંઈ જ નહીં ને?
ના, એટલું નથી, ના.
ખૂબ ખૂબ ધન્યવાદ અંકિતાબેન. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.